અરે યાર, નવરાત્રી પહેલાં વજન ઘટાડવું છે તૃપ્તિ, કોઈ પણ એવો weight loss drinks બતાવ કે જેનાથી મારું વજન પણ ઘટે અને સાથે સાથે મારા શરીરમાં થોડી એનર્જી આવે, કારણ કે મારે વેઇટ લોસ કરવું છે, સાથે સાથે નવરાત્રી માટે મારા શરીરને સ્ટ્રોંગ બનાવવું છે, જેના કારણે હું ગરબા ગાઉં અને થાકવું પડે. અરે આવું મારી ફ્રેન્ડ રીટા મને કહેતી હતી, તો મને થયું કે ચલો આયુર્વેદિક એનાલિસિસ મારી પાસે ઘણું બધું છે, એમાંથી સરસ મજાનું weight loss drinks બનાવવું, જેના કારણે વજન પણ ઘટે, સાથે સાથે નબળાઈ પણ ન આવે અને તમારા શરીરની અંદર તાકાત બનેલી રહે. તો ચલો આપણે અત્યારે ભાદરવા મહિનામાં તમે આ weight loss drinks પીવાનું ચાલુ કરી દો, રોગ પ્રતિકારક શક્તિ વધશે, નહીં તમે ભાદરવા મહિનામાં તાવ તળિયો આવે, નહીં બીમાર પડો, સાથે સાથે તમારું વેઇટ લોસ થશે, તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત થશે અને નવરાત્રી પહેલાં તમે તમારા પરફેક્ટ ફિટનેસને પામી શકો છો. તો મિત્રો, આ weight loss drinks છે, કોઈ પણ પ્રકારના ખર્ચ વગર એકદમ ફ્રીમાં બનતું weight loss drinks છે. આ weight loss ડ્રિંક્સની મદદથી તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત થાય છે. પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ બી રોગ હોય તો એ રોગ તમારા કવર થાય છે અને તમે એકદમ હેલ્ધી ફિટનેસ પામી શકો છો. ચલો જોઈએ સરસ મજાનો weight loss ડ્રિંક્સની રેસીપી. મિત્રો, ખરેખર આપને માટે જ આ બધી મહેનત છે, એવું નથી કે મેં મારી ફ્રેન્ડ માટે જ આ વિડીયો બનાવ્યો છે. મિત્રો, ખરું ને? તો દિલથી આ વિડીયો જોવો, પૂરેપૂરો વિડીયો જોવો, જેના કારણે મને વોચ ટાઈમ પણ મળે, થોડો મને બેનિફિટ્સ મળે. સાથે સાથે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક ચોક્કસ કરો, તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક શેર કરો, તમારા દોસ્તોને કહો તૃપ્તિબેનની આ ચેનલ છે, એની અંદર ખૂબ સરસ મજાના રેસીપી વિડીયો અને હેલ્થ વિડીયો બંને આવી રહ્યા છે, ઘર માટે ખૂબ જ ઉપયોગી એવા છે. તો ચોક્કસ ચેનલ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન મળે એના માટે બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરો, જેના કારણે દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે અને મારી ચેનલના સૌથી પહેલાં વ્યૂઅર્સ દરેક નવા વિડીયોના તમે બનશો. તો આ છે એકદમ ફ્રીમાં છે અને ફ્રીમાં તમે કરશો પણ મને તો બહુ જ ઉપયોગી થશે. મને તમારી હેલ્પની ખૂબ જરૂર છે. મારી ચેનલ હમણાંથી ખૂબ ડાઉન ચાલે છે, કારણ કે શિવાંશ થોડો બીમાર રહેતો હોય છે, હું પણ થોડી મારી હેલ્થ પણ થોડી આગળ પાછળ મળતી રહે છે, વિડીયો બધા અપલોડ રેગ્યુલર થતા નથી. તો આશા રાખું છું અત્યાર સુધીના મારા દરેક વ્યૂઅર્સ મને સાથ સહકાર અવશ્ય આપશે. તો ખરેખર મિત્રો, આજની આ માહિતી તમારા માટે છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો, સાથે પૂરો વિડીયો ચોક્કસ જોજો. એટલા માટે કહું છું કે મને આશા છે કે આપ સૌનો સાથ સહકાર મને દિલથી મળ્યો રહેશે. તો ચલો આપણે જોઈએ રેસીપીનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડસીવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારા ઘરમાં રહેલા આ ઇલાયચીના બે જ દાણા તમારા પેટની ચરબી ઘટાડી દેશે. ખરેખર નવરાત્રિ આવી રહી છે અને નવરાત્રિ પહેલાં તમારે કમર અને પેટની ચરબી ઉકાળવી હોય તો રોજ નરણા કોઠે હુંફાળું ગરમ ગરમ આ પાણી પી જાઓ. તમારા શરીરની ચરબી પણ ઘટશે અને સાથે સાથે વજન તો એકદમ ઝડપથી ઘટવા લાગશે. કારણ કે અહીંયા આપણે જે મરી મસાલાનો ઉપયોગ કરવાના છીએ, જે મસાલાનો ઉપયોગ કરીશું એ મસાલા તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરના પાચન તંત્રને મજબૂત કરે છે. જ્યાં સુધી તમારું પાચન તંત્ર પરફેક્ટ રીતે ઠીક નહીં થાય ત્યાં સુધી તમારું વજન ઘટવાનું નથી. તો અહીંયા આપણે ઘણા બધા ઘરમાં રહેલા મસાલાનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, કોઈ પણ પ્રકારના ખર્ચ વગર તમે આવી રીતે તમારું એકદમ ફટાફટ ઝડપથી ઇઝીલી વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલમાં કરી શકો છો. ચલો જોઈએ રેસિપી. આ વેઇટ લોસ ડ્રિંક્સનો વિડીયો પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, વજન ઘટાડવા માટે આમ તો તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, જીમમાં ગયા છો, યોગા, એક્સરસાઇઝ કર્યા છે, પરંતુ તમારું વજન બિલકુલ ઘટતું નથી. તો તમે આ પ્રયોગ ચોક્કસ અજમાવો. આ પ્રયોગની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે તમે વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો. વજન ઘટાડવા માટે આમ તો તમે ઘણા બધા ઉપાયો કર્યા છે, વજન ઘટાડવા માટેના ઘણા બધા ઉપાયો અજમાવ્યા હશે, જીમમાં ગયા છો, યોગા કર્યા છે, મોંઘા મોંઘા ડાયટ ચાર્ટ ફોલો કર્યા છે, પરંતુ જ્યાં સુધી તમે તમારું વજન ઘટાડવા માટે તમારા પાચન તંત્રને મજબૂત નથી કરતા ત્યાં સુધી તમારું વજન છે તે વધવાનું ઘટવાનું નથી. તો હવે અહીંયા સૌથી પહેલાં આપણે 3 એલાયચી લેવાની છે. એલાયચીને ફોલવાની અને એલાયચીની અંદરના જે દાણા હોય, પરંતુ ફરજિયાત 3 લેવાની છે. આ એલાયચીના દાણા તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, તમારા કોન્સ્ટિપેશનની સમસ્યામાં ઘટાડો કરે છે, એટલે કે કબજિયાતની જે પ્રોબ્લેમ્સ છે વર્ષો જૂની, એ પ્રોબ્લેમ્સને મટાડવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર જે ખોરાક હોય છે એને ગંદા ખોરાકને બહાર કાઢે છે મળમૂત્ર દ્વારા. ટૂંકમાં એલાયચી તમારા બોડીનું ડિટોક્સીકરણ કરે છે. નિયમિત રીતે તમે માત્ર ને માત્ર ભોજન પછી એક એલાયચી ચાવશો, એનો રસ તમારા ગળા નીચે ઉતારશો તો જઠરાગ્નિ શાંત થાય છે, પાચનતંત્ર મજબૂત થાય છે અને સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી થાય છે. હવે આપણે બીજી વસ્તુ લેવાની છે, એ છે મરીદાણા. તો અહીંયા ગણીને આપણે 7 મરીદાણા એડ કરી દઈએ. આ મરીદાણા પણ ખૂબ જ ઉપયોગી છે. મરીદાણા તમારા શરીરની અંદર ચરબીમાં ઘટાડો કરે છે, સાથે સાથે તમારા ખોરાકને પચાવે છે. મરીદાણાની અંદર એવા એન્ટીઓક્સિડન્ટ્સ છે જે તમારા શરીરમાં રહેલી એકત્રિત થયેલા ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા મરીદાણા હોય છે એ તમે નિયમિત રીતે ખોરાકમાં મરી પાવડરનો છંટકાવ કરો તો પણ તમારું પાચન તંત્ર એકદમ ઠીક થાય છે. તમે જે ખોરાક ખાઓ છો એ તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે. તમે છાશ પીવો છો તો છાશમાં જીરા અને મરીના પાવડર અને નમક એટલે કે સંચળ એડ કરશો તો પણ છાશ છે ને એ છાશ તમારા ખોરાકને ડબલ સ્પીડથી પચાવવાનું કામ કરે છે, કારણ કે એ જે વસ્તુ છે પાચન તંત્રને એકદમ ઠીક કરે છે, પાચન તંત્રને એકદમ સ્ટ્રોંગ કરે છે. તો અહીંયા તમારે કોઈ પણ પ્રકારના ખર્ચ વગર માત્ર ને માત્ર એલાયચી અને મરીદાણાનું પાણી પણ રાત્રે સૂતા પહેલાં નિયમિત રીતે હુંફાળું ગરમ પીવો ને ઉકાળીને, તો પણ તમારા શરીરમાં વજન વધતું નથી. અને આ બંને વસ્તુ એવી છે કે તમને નુકસાન કરતી નથી.
પરંતુ ફાયદા ડબલ કરે છે. હવે આપણે લઈશું 5 લવિંગ. લવિંગ આપણે મુખવાસ તરીકે ઉપયોગ એટલા માટે કરવાનો આપણા આયુર્વેદિક શાસ્ત્ર કહ્યું છે, કારણ કે લવિંગ છે ને એ આપણા પાચન તંત્રને ક્યારેય નબળું પડવા દેતું નથી. આપણા શરીરની અંદર રોગ ક્યારેય થતા જ નથી. આપણા પહેલાંના જમાનામાં દાદી નાની વખતના સમયમાં કોઈને થાઇરોઇડ નહોતો, કોઈને ડાયાબિટીસ નહોતું, આવા બધા રોગ બહુ ઓછા પ્રમાણમાં થતા હતા. શું કામ? તો કે એ લોકો નિયમિત રીતે એમના મુખવાસમાં લવિંગનો ઉપયોગ કરતા હતા, કારણ કે લવિંગ છે તે તમારા શરીરની અંદર રહેલા ગંદા બેક્ટેરિયાને દૂર કરે છે, તમારા શરીરની અંદર રહેલા સારા બેક્ટેરિયાનો વિકાસ કરે છે, તમારા શરીરની અંદર બનતા ચરબીના સેલ્સને ઓગાળે છે, તમને રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. દાંતમાં જ્યારે સડો થતો હોય ને ત્યારે એક લવિંગ તમે મોઢામાં મૂકી દેશો ને તો પણ દાંતના સડો અટકશે, દાંતમાં બનતા જે જંતુ હોય છે એ મરી જતા હોય છે. તો લવિંગ ટૂંકમાં આપણા શરીરની અંદર આપણા શરીરને લોખંડ જેવું મજબૂત બનાવે છે, આપણા શરીરની અંદર કોઈ પણ બેક્ટેરિયાનો વિકાસ અટકાવે છે. તો એટલા માટે જ આપણા શરીરની અંદર રહેલો મેદ છે એ પણ ઓછો કરવાનું કામ કરે છે લવિંગ. હવે ચોથી વસ્તુ છે એ છે 2 તમાલપત્ર. આ તમાલપત્ર છે ને એ ભયંકર શક્તિશાળી છે. તમારા શરીરની નાના નાના હોય તો 3 લેવાના છે, મોટા મોટા હોય તો 2 જ લેવાના છે તમાલપત્ર. તમાલપત્ર હેવી તમારા શરીરની અંદર હેવી ખોરાકને પચાવવાનું કામ કરે છે તમાલપત્ર. તમાલપત્રની મદદથી તમે તમારા શરીરની અંદર રહેલા ચરબીને ઓગાળી શકો છો. તમારા શરીરની અંદર જે ચરબી હોય છે તે એકદમ ઓગળી જાય છે. તમારા શરીરની અંદર જે ચરબીના સેલ્સ છે એને ઓગળવાનું કામ તમાલપત્ર કરે છે. તો હવે અહીંયા મેં કેટલી કેટલી વસ્તુ લીધી એ ફરી તમને જણાવી દઉં. 1 ગ્લાસ પાણી, સાથે 7 મરીદાણા, 5 લવિંગ, 3 એલાયચી અને 3 તમાલપત્ર. હવે આ બધી જ વસ્તુને 10 મિનિટ માટે મીડિયમ આંચે ઉકાળીશું. ત્યાર પછી આ વેટ લોસ ડ્રિંક્સ ક્યારે પીવાનું છે અને કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એવું તમને જણાવીશ. તો અહીંયા આપણે એકદમ મીડિયમ આંચે ઉકાળીશું. આશરે 10 મિનિટ સુધી આ વેટ લોસ ડ્રિંકને ઉકાળવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે આ વેટ લોસ ડ્રિંક્સનું સેવન કરો છો તો સૌથી પહેલાં તમારે થોડી ચરી પાડવાની છે, જે ચરી આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવવામાં આવી છે. તમારે સૌથી પહેલાં તો તમારે તીખું તળેલું નથી ખાવાનું, સ્વીટ વસ્તુ નથી ખાવાની, બહારની વસ્તુ નથી ખાવાની. બીજી વસ્તુ કે જ્યારે પણ તમે તમારું વેટ લોસ કરો છો, તમે તમારું ફેટ લોસ કરો છો, ત્યારે નિયમિત રીતે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ અથવા ઘરના કામ તમે જાતે કરો, અથવા તો તમે તમારા શરીરની અંદરની જે ચરબી છે એ ઓગાળવા માટે થોડી એક્સરસાઇઝ કરો અથવા વોકિંગ કરો. બીજું, નિયમિત રીતે તમારે દિવસમાં 3થી 4 વાર હુંફાળું ગરમ પાણી પીવું. હુંફાળું ગરમ પાણી તમારે 10 કિલોથી વધારે વજન ઘટાડવું છે તો તમારે ચોક્કસ પીવું પડશે. તમારું વજન ઘટાડવા માટે 80% સુધી ચરબી ઓગાળે છે ગરમ પાણી.
એટલા માટે આપણે ગરમ પાણીનો પ્રયોગ કરવાનો છે. બીજું કે જ્યાં સુધી તમે તમારું વેઇટ લોસ નહીં કરો, જ્યાં સુધી તમે તમારું ફેટ લોસ નહીં કરો, ત્યાં સુધી તમારા શરીરની જે ચરબી હોય છે તે ઘટવાનું નામ લેવાની નથી. એટલા માટે અહીંયા તમારે તમારું ફરજિયાત વેઇટ લોસ કરવું પડશે. તો મિત્રો, તમારું પાચન તંત્ર નબળું છે, પેટની ચરબી ઘટાડવી છે, તો આ વેઇટ લોસ ડ્રિંક્સને દિવસમાં 2 વાર પીવાનું છે. ઘઉંની રોટી 1 મહિના માટે બિલકુલ બંધ, ખાંડ 1 મહિના માટે બિલકુલ બંધ. નિમ્ન ખોરાક છે શુદ્ધ અને સાત્વિક છે, વધારે પ્રમાણમાં પ્રવાહી ખોરાક અને સાથે સાથે કોઈ પણ ગ્રીન વેજીટેબલ જ્યુસ, કોથમીરનું જ્યુસ, ફુદીનાનું જ્યુસ, પાલકનું જ્યુસ, એવું જ્યુસ પીવાનું રાખો. તમારું વજન આપોઆપ એક જ મહિનામાં ઘટી જશે. અને આવી રીતે તમે વજન ઘટાડશો તો એકવાર તમારું વેઇટ લોસ થયું છે તો ફરી તમારું વેઇટ લોસ એમ કે વેઇટ ગેઇન નહીં થાય. તો અહીંયા હવે આપણે આટલું જ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ આપણું ઉકળી રહ્યું છે, 10 મિનિટ સુધી ઉકાળવાનું છે ઓછામાં ઓછું, જેના કારણે તમાલપત્ર છે, લવિંગ છે, આપણા કાળા મરી છે અને સાથે સાથે એલાયચી છે, બધાના ગુણધર્મો આપણા પાણીમાં સેટ થાય. એ પછી આપણે આ પાણીને ગાળીને પી જવાનું છે. રોજ નિયમિત રીતે આ વેઇટ લોસ ડ્રિંક સવારે નરણા કોઠે પીવાનું છે. પરંતુ 5 કિલોથી વધારે વેઇટ લોસ કરવું હોય તો દિવસમાં તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ 2 વાર પીવું પડશે. તો ખરેખર મિત્રો, તમને જો આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આ વેઇટ લોસ ડ્રિંક્સની મદદથી તમારે નવરાત્રિ પહેલાં ચોક્કસ તમારા 2થી 3 ઇંચ જેટલા કમરની ચરબી તો ઘટશે જ અને સાથે સાથે 4થી 5 કિલો તમારું વજન પણ ઘટશે, જો કહ્યું એટલું ધ્યાન રાખશો તો. તો ખરેખર આ સરસ મજાની તમારા માટે ઇન્ફોર્મેશન છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરો અને નવરાત્રિ પહેલાં ઘટાડો વજન.